આપણે જો આપણા મેન ગેટ છે ગંગેડી આપણે મંદિર આશ્રમનો અંદર અહીંથી પ્રવેશ કરવા માટે આ મેન ગેટ તૈયાર કર્યો છે. જુઓ, જુઓ આ માતાજી છે, અહીંના માતાજી છે, મહંત વિનોદદાસ બાપુ છે. જુઓ અહીંયા હનુમાન બાપા છે.
શંકર પાર્વતી શંકર પાર્વતી શંકર પાર્વતી શંકર પાર્વતી શંકર પાર્વતી.
જુઓ અહીંયા કાળભૈરવ બાપા છે. જો આપણા શંકર બાપાનું મંદિર છે, તેની પ્રાણ પ્રતિષ્ઠા છે, આજ ચાલુ થાય છે. આજ હવનનું ત્રણ દિનનો યજ્ઞ છે હવનના, એનું આ મંદિર આપણે જુઓ.
અંદર જઈને લઈ લે. અંદર આ બધું ચંપલ બહાર કાઢ દે.
જો આપણા શંકર બાપાનું મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા અહીંયા પ્રસ્થાપના થવાની છે, તેનું મંદિર છે આ. જોશી ભરતદાસ બાપુ છે, અહીંના પેલા મહંત હતા, એની સમાધિ છે અહીંયા.
ધર્મરાજાની છે, ધર્મરાજાની છે, ધર્મરાજાની.
જો આ રામાપીરનું મંદિર છે, તેના દર્શન બધા કરી લો. આ એનું મેન મંદિર છે રામાપીર બાપાનું. જુઓ કેવું શણગાર્યું છે. તમે બે હો તો
ઓમ સ્વસ્તિ નઃ ઇન્દ્રો વૃદ્ધશ્રવાઃ સ્વસ્તિ નઃ પૂષા વિશ્વવેદાઃ.
તો આ એનો ગેટ છે બીજો. પેલો આપણે પેલો ગેટ છે, બે ગેટ છે, એમાં બીજો ગેટ છે આપણે આ બાજુ રોડ ઉપર પડે, મેન હાઈવે ઉપર.
સ્વસ્તિ નસ્તાર્ક્ષ્યો અરિષ્ટનેમિઃ સ્વસ્તિ નો બૃહસ્પતિર્દધાતુ.
ઓમ શાંતિ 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 સુશાંતિર્ભવતુ સર્વારિષ્ટ
જો આ રામા મંડળના કલાકારો છે, બાલકૃષ્ણ રામા મંડળ.
ભવતુ. દરેક યજમાન પાસે જલના વાટકા ભરેલા છે. જમણા હાથની વચલી બંને આંગળી જલમાં બોળી આંખે અને કાને જલનો સ્પર્શ કરી લો. આંખે અને કાને પાણી અડાડી
નેત્રશ્રોત્રભિવંદનમ
પછી ડાબા હાથે જલની ચમચી ભરી જમણો હાથ ખાલી વાટકામાં ધોઈ નાખો. ખાલી વાટકામાં ખાલી વાટકો રાખવો હશે ત્યાં સુધી
હસ્તો પ્રક્ષાલ્ય
પછી ડાબા હાથે જલની ચમચી ભરી જમણા હાથમાં જલ ઠલવી પી જાઓ. ત્રણ વખત જલ પીવાનું છે. જમણા હાથમાં જલ ઠલવી પીવાનું. ઓમ કેશવાય નમઃ.
સ્વાહા. ઓમ માધવાય નમઃ સ્વાહા. ઓમ ગોવિંદાય નમઃ સ્વાહા.
આ જુઓ આપણા અત્યારે મામત પૂરે છે, ભુવા આવી ગયા છે, મામત પુરાય છે. આપણે માંડવો છે માતાજીનો, એના માટે અત્યારે આપણા જુઓ ભુવા આવ્યા છે.
એ મારી ખોડિયાર રમવા આવ્યા, એ મારી ખોડિયાર રમવા આવ્યા. એ વાકેલમાં કેલી આવ્યા, ખોડલમાં ક્યાં રમી આવ્યા.
જો લાઈનમાં જેટલા યજમાનો
છેક સુધી જાવ દો, હેલા જ જાઓ, સજોડે ઉભા રહ્યો, પછી પોતપોતાના કુંડે કે ત્યારે જાજો.
હેલા જાઓ, તમતાર હેલા જાઓ, સજોડે ઉભા રહેવાનું છે.
કસ્તુરી તિલકમ લલાટ પટલે વક્ષસ્થલે.
ભવદ ભે પ્રતિગૃહ્યતામ ધન ધાન્યમ વસુવત્સર સંવત્સર દીર્ઘ આયુ મનોકામના સિદ્ધિર્ભવતુ. ચાલો ભગવાન ગંગનાથ મહાદેવનો જયકાર કરી અને બધા જ જમણો પગ અંદર મૂકી યજમાનો મંડપની અંદર પ્રવેશ કરે. બોલીએ શ્રી ગંગનાથ મહાદેવ કી જય. પેલા અમારા કેતનભાઈ કે ત્યાં બધા જ યજમાનો જાઓ લાઈન બદ્ધ. કેતનભાઈ અમારે કે એ રીતે ત્યાં તમારે બધા યજમાનોએ જવાનું છે અને પછી તમારા કુંડ ઉપર બેસવાનું છે.
એ સીધી લાઈનમાં મને ભગવાન.
હા, તારે મારે
હવે
હાલો આઈસન લઈને હાલો તમારે ચાલુ કરાવો.
હાલો હાલો, નહીં આવી, હાલો.
તમે આ વચમાં મૂકી દો.
ભાઈ સ્વયંસેવક ભાઈઓ બે ત્રણ યજમાનો આપણે અહીંયા કર્મની અંદર બેઠા છે, આપણે તનથી એમને સહકાર આપીએ, એમને કંઈક જલપાન પીવડાવો કે જેથી કરી ત્રણ દિવસ લગી આપણે એમને.
જુઓ, આ માતાજીના થાપન થઈ ગયા છે. માતાજીનો માંડવો છે, માતાજીનો માંડવો છે, એના થાપન જુઓ થઈ ગયા છે.
દરેક પુણ્યાચારી ભૂદેવો યજમાનોને સત્કર્મથી વ્યવસ્થિત કરી દેશે.
જુઓ, એમનો માંડવો તૈયાર થઈ ગયો છે.
પછી એક સંકલ્પ કર્યા પછી કાળે તિલક કરે એટલે યજ્ઞોપવીત ને બધું દાન કરે છે.
આપણે સ્ટેજ ગોઠવાઈ ગયું છે. જુઓ, તો જુઓ, અત્યારે આ ગેલમાનો માંડવો છે, ખોડિયારમાંનો માંડવો છે. માંડવો અત્યારે ચાલુ થઈ ગયો છે. જુઓ, ભુવા રમે છે. માતાજી ભુવા છે તે રમવા બેસી ગયા છે.
ફરી ચાલુ કરો. ફરીથી નમો દેવ્યે મહાદેવ્યે શિવાય સતતં નમઃ. ભૂર્ભુવસ્સઃ યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ. યા દેવી સર્વભૂતેષુ માતૃરૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ.
અને ગણપતિ દાદાના સ્થાપનની અંદર ગણપતિ દાદા છે અને ગૌરી માતાની જે મૂર્તિ છે એમાં કુળદેવી છે.
અરે
મારી ઢાલેલા એ અમારી બાવળા અમારી ચામડી કે મારે મેલવાનો મંદાર હોય. હે કે રાજા દુનિયાની મારી પાસે ઢાલેલા બાવળા મેલું તો કાંઈ મને ચામુંડને ઓળખે કોઈ બાપ. પછી ધારીના લાઈનમાં જારો રે તોરો અમારી ધાબરિયાની કાંડી ખોરિયાલો ભલે ભાઈ આવે કાતો હકને લઈ હવે કાસેવા. મારી બાપરે એ આબા મીંડળીએ મારી ખોરિયા લઈ મને આવ્યા ધોરાવા. બરાબર તો મારી ખોરિયા લઈ જતી ચાલીને માથે તાર. હે કે જુવાન કરતા માતાજી હતા.
આ જુઓ, આ માતાજીનો માંડવો છે. આ જે એની આરતી ને બધું કાર્ય હાલે છે. ભુવા બધા હાજર છે.
આ બધા.